નમસ્કાર મિત્રો, તમે અત્યારે સમાચારમાં ન્યૂઝ સાંભળ્યા જ હશે કે મોગલધામ કબરાઉના બાપુશ્રીનું અવસાન થઈ ગયું. હવે આ સમાચાર સાચા છે કે ખોટા, તો એના વિશે આપણે ચર્ચા કરીએ વિડીયોમાં. તો એના પહેલાં કોમેન્ટમાં જય મોગલમાં લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો તો આ માહિતી બીજા સુધી પહોંચે અને લોકો અફવાઓથી દૂર રહે. અને આપણા પેજ ઉપર તમે ના હોય તો પેજને ફોલો કરી દેજો. મિત્રો, હમણાં 2 દિવસથી આખા સોશિયલ મીડિયા ઉપર એક જ ન્યૂઝ સંભળાય છે કે મોગલધામ કબરાઉના બાપુશ્રીનું અવસાન થઈ ગયું. તો મિત્રો, આ વાત સાવ ખોટી છે. બાપુશ્રી હાલ હેમખેમ છે, એમને કોઈ પણ જાતની હાલ કશું થયું નથી, બરાબર. અને જે બાપુનું અવસાન થયું છે એ બાપુનું નામ છે ઘનશ્યામગીરી બાપુ, બરાબર. તો બધી અફવાઓથી દૂર રહેવાનું અને આ માહિતી વધુમાં વધુ શેર કરો તો બીજા લોકો સુધી પહોંચે અને સાચી માહિતી બહાર આવે, બરાબર. અને કોમેન્ટમાં જય મોગલમાં લખો અને આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.